યુટ્યુબ ફેમિલી, કેમ છો? આજે માંડ માતાજીના માંડવામાંથી જઈને આજે આવી ગયો છું, વાડીએ આવ્યો છું. વાડીએ આજ મારે ભેંસું સારવાનો વારો આવી ગયો છું સુરતથી આવીને, એટલે હું ભેંસુને લેવા આવ્યો છું. જોઈ લો, મારી ભેંસું આમ ચરી રહી છે. હાલો તો આપણે એમની પાસે થઈ કાળુપાર નદી સૌ. આ પાછળ મારી વાડી છે. કાલે ભાવનગર જવાનું છે. ભાવનગર મારા બેનના ઘેરે જવાનું છે. ભાણકીને મળવા બેયને જવાનું છે બધાને. અને ત્યાંથી પછી પાછું નારી ચોકડીથી સુરત વહી જવાનું છે. એટલે આ કાળુપાર નદી છે. જો, આ મારી વાડી છે. આ નદીમાં ઊભો છું, ભેંસું સારું છે, સામે ભેંસું છે. પારો બાંધી દીધો. બધા રમે એની પાસે જવાનું છે. એ બધા જો આમે રમી રહ્યા થોડા થોડા. ના ના, ક્યાં? આ બધે પરજા અમારી. પરજા દે તો બનાવેલો. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? આપણે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો. આજે હનુમાન જયંતિ છે, તો એમી અને દક્ષુ હનુમાનજીના મંદિરે જઈ રહ્યા છીએ. અમારી બાજુમાં જ મંદિર છે, ત્યાં જઈને હનુમાનજીના દર્શન કરવી છીએ. પછી અમારે જવાનું છે ભાવનગર. મેં ભાવનગર જવા નીકળી ગયા છીએ. આ રોડે બેઠા છીએ, પણ કાંઈ વાહન નથી મળતું. કેમ દક્ષુ? હે અંજે? તો અમારા દક્ષુભાઈ, આ અમારા ગામનો ગેટ.